મેમ અને MUW બાળકોના સમુદાય સ્તરે પોષણ વ્યવસ્થાપન. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મેમ અને MUW બાળકો એટલે કે મધ્યમ કુપોષિત બાળકોને કેવી રીતે સ્વસ્થ કરી શકાય તેના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. આ માટે આપણે સમુદાય સ્તરે શું કરી શકીએ છીએ તે વિશે વાત કરીશું. મેમ MUW બાળકો. મેમ MUW બાળકો કોને કહીશું તે જાણીએ. મેમ એટલે કે મોડરેટલી એક્યુટ માલનરિશ્ડ બાળકો. આ બાળકોનું વજન તેમની ઊંચાઈ મુજબ ઓછું હોય છે, પરંતુ તેમને બંને પગમાં સોજા હોતા નથી. તેમનું પોષણ સ્તર ઝેડ સ્કોર પ્રમાણે -2 એસડીથી ઓછું અને -3 એસડી વચ્ચે હોય છે. MUW એટલે કે મોડરેટલી અંડરવેટ બાળકો. આ બાળકોનું વજન તેમની ઉંમર પ્રમાણે ઓછું હોય છે. વૃદ્ધિ ચાર્ટમાં પીળા રંગમાં દર્શાવાયેલા બાળકો આ શ્રેણીમાં આવે છે. તેમનું પોષણ સ્તર ઝેડ સ્કોર પ્રમાણે -2 એસડીથી ઓછું અને -3 એસડીની વચ્ચે હોય છે. જો મેમ અને MUW બાળકોને સમયસર યોગ્ય કાળજી અને સારવાર ન લેવામાં આવે તો તેઓ અતિગંભીર કુપોષણ સેમનો શિકાર બની શકે છે. જો આ બાળકોને સમયસર યોગ્ય કાળજી અને સારવાર મળે તો તેઓ ખૂબ જ ઝડપી સ્વસ્થ થઈ શકે છે અને તેમનો વિકાસ અને વૃદ્ધિ ફરી સામાન્ય બની શકે છે. આથી મેમ અને MUW બાળકોની ઓળખ અને સમયસર સારવાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમોના અમલીકરણ દ્વારા આવા બાળકોને યોગ્ય સંભાળ અને પોષણ મળી શકે છે અને તેમનું સુખી અને સ્વસ્થ ભવિષ્ય સુનિશ્ચિત કરી શકાય છે. મેમ અને MUW બાળકો માટે આંગણવાડી કેન્દ્રોમાં કાળજી અને સારવાર. મેમ અને MUW બાળકો માટે આંગણવાડી કેન્દ્રોમાં પૂરી પાડવામાં આવતી કાળજી અને સારવાર વિશે જાણીએ. આંગણવાડી કેન્દ્રમાં નોંધણી. મેમ અને MUW બાળકોની આંગણવાડી કેન્દ્રમાં નોંધણી કરાવવી. પોષણ. બાળકોને યોગ્ય પૂરક આહાર પૂરો પાડવામાં આવે છે, જેમાં ગરમ નાસ્તાનો એટલે કે હોટ કુક મીલનો સમાવેશ થાય છે. બાળકોને તેમની ઉંમર અને જરૂરિયાત પ્રમાણે પોષક તત્વોથી ભરપૂર વૈવિધ્યસભર ખોરાક આપવાની સલાહ આપવી અને વાલી તેનો અમલ કરે તે સુનિશ્ચિત કરવું.
સંપરામર્શ, કાઉન્સેલિંગ. બાળકની ઉંમર અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને માતા સાથે કાઉન્સેલિંગ કરવામાં આવે છે. આ કાઉન્સેલિંગમાં સ્તનપાન, ઉપરી આહાર, રોગોથી બચાવ, ઘરની સ્વચ્છતા અને વ્યક્તિગત સ્વચ્છતા જેવા વિષયો આવરી લેવા ખૂબ જરૂરી અને આવશ્યક છે. સૂક્ષ્મ પોષક તત્વો. બાળકની જરૂરિયાત મુજબ સૂક્ષ્મ પોષક તત્વો પૂરા પાડવા માટે આરોગ્ય કર્મચારીઓ સાથે સંકલન કરવું જોઈએ. નિયમિત તપાસ. બાળકોનું દર મહિને વૃદ્ધિ માપન, આરોગ્ય તપાસ અને ફોલોઅપ કરવું ખૂબ જ આવશ્યક છે. આંગણવાડી કેન્દ્રો મેમ અને MUW બાળકોની સંભાળ અને પુનર્વસન માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ સમુદાય સ્તરે બાળકોના પોષણ અને સ્વાસ્થ્ય સુધારણા માટે પ્રયાસ કરે છે. મેમ કે MUW બાળકોના માતા પિતા અને કુટુંબના સભ્યો માટે કાઉન્સેલિંગના મહત્વપૂર્ણ વિષયો વિશે જાણીએ. પહેલું, વ્યક્તિગત સ્વચ્છતાના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવી. પરિવારના તમામ સભ્યો માટે સ્વચ્છતાના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવું. નિયમિત સ્નાન, દાંત સાફ કરવા અને હાથ ધોવાની આદતો વિશે માર્ગદર્શન આપવું. બીજું, બાળકના જન્મ પછી 1 કલાકમાં માતાનું દૂધ પીવડાવવાના ફાયદા વિશે માહિતી આપવી. કોલેસ્ટ્રમના લાભની અને બાળકના જીવનમાં તેની અગત્યતાની સમજ આપવી. ત્રીજું, સ્તનપાન કરાવવાની યોગ્ય પદ્ધતિઓ અને બાળકને લેવાની સાચી પદ્ધતિઓ વિશે સાચી સમજણ આપવી. સ્તનપાન કરાવતી વખતે માતા અને બાળકની યોગ્ય સ્થિતિ વિશે પણ માર્ગદર્શન આપવું ખૂબ જરૂરી છે. ચોથું, પ્રથમ 6 મહિના સુધી બાળકને માત્ર સ્તનપાન કરાવવાના ફાયદા વિશે જાગૃતિ ફેલાવવી. આ સમયગાળા દરમિયાન બાળકને કોઈપણ પ્રકારનું પાણી કે અન્ય પ્રવાહી આપવું નહીં તેની સમજ આપવી. પાંચમું, 6 માસથી નાના બાળકોની કાળજી અને પોષણ વિશે માર્ગદર્શન આપવું. છઠ્ઠું, માતા, પિતા અને પરિવારના સભ્યોને કાંગારૂ મધર કેરની પદ્ધતિ સમજાવવી. સાતમું, સમયસર ઉપરી આહાર, ઉંમર અનુસાર ખોરાક અને ખોરાકમાં વૈવિધ્યતા. આઠમું, બાળકના વજન અને ઊંચાઈ માપવાની મહત્વતા સમજાવવી. નિયમિત વૃદ્ધિ માપનની આવશ્યકતા સમજાવવી. વૃદ્ધિ ચાર્ટ વાંચવાની રીત સમજાવવી. નવમું, રસીકરણના ફાયદા વિશે સમજાવવું.
દસમું, બાળક બીમાર હોય ત્યારે તેના આહાર વિશે માર્ગદર્શન આપવું. તેને સતત યોગ્ય આહાર અને પોષણ મળતું રહે તેની ખાસ કાળજી લેવી. 11મું, કુપોષણ માટેના જવાબદાર કારણો જાણવા તેમજ તેનાથી બાળક અને પરિવાર પર થતી અસરોને સમજાવવી. 12મું, ઉપલબ્ધ સંસાધનોમાંથી પૌષ્ટિક ખોરાક બનાવવાની રીતો સમજાવવી. 13મું, ખોરાકમાં THR એટલે કે ટેક હોમ રાશનનો ઉપયોગ કરવાની સાચી રીત સમજાવવી. 14મું, ICDS અને આરોગ્યની સેવાઓના લાભ લેવાના ફાયદા સમજાવવા. આ વિષયો પર કાઉન્સેલિંગ કરવાથી માતા પિતા અને કુટુંબના સભ્યોને બાળકના પોષણ અને સ્વાસ્થ્ય અંગે માહિતગાર કરી શકાય છે. MAM/MUW બાળકોના માતા પિતાએ ધ્યાન આપવાના મુદ્દાઓ વિશે જાણીએ. મમતા દિવસમાં સહભાગિતા. દર મહિને આંગણવાડી કેન્દ્ર અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સબ સેન્ટર પર યોજાતા મમતા દિવસમાં બાળકનું રસીકરણ અને તપાસ કરાવવી. બાલતુલા દિવસમાં સહભાગિતા. દર મહિને આંગણવાડી કેન્દ્ર પર યોજાતા બાલતુલા દિવસે બાળકનું વજન અને લંબાઈ અથવા ઊંચાઈ માપ કરાવવું અને બંને પગમાં સોજાની તપાસ કરાવવી. તાત્કાલિક સારવાર. જો બાળકને કોઈપણ પ્રકારની તબીબી સમસ્યા જણાય તો ASHA, female health worker FHW, auxiliary nurse midwife ANM અથવા રજિસ્ટર્ડ બર્થ અને ડેથ ઓફિસર RBDની મદદથી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર PHC અથવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર CHC પર તાત્કાલિક સારવાર લેવી. સુપોષણ સંવાદમાં સહભાગિતા. દર મહિનાના પહેલા મંગળવારે આંગણવાડી કેન્દ્ર પર યોજાતા સુપોષણ સંવાદમાં 6 મહિનાથી 2 વર્ષ સુધીના નાના બાળકોની માતાઓએ ભાગ લેવો જોઈએ અને બાળ ઉછેરને લગતા પ્રશ્નો વિશે ચર્ચા દ્વારા એકબીજાનું માર્ગદર્શન મેળવવું જોઈએ. જરૂર જણાય તો હાજર આંગણવાડી કાર્યકર કે આશા બહેન પાસેથી પણ માર્ગદર્શન મેળવી શકાય છે. ચર્ચા, કાઉન્સેલિંગ. ચર્ચા અથવા કાઉન્સેલિંગ દરમિયાન બાળકને ફરી તંદુરસ્ત બનાવવા માટે ખાસ ધ્યાન રાખવાની બાબતો, જેમ કે ઘરનું વાતાવરણ, ઘરની અંદર અને આસપાસની સ્વચ્છતા, બાળકની સાથે બાળકની સંભાળ લેનાર અને રસોઈના વાસણોની સ્વચ્છતા પર ભાર આપવો. હાથ ધોવાની યોગ્ય પદ્ધતિ. MAM/MUW બાળકોને ચેપ લાગવાની શક્યતા ઘટાડવા માટે માતા અને પરિવારના સભ્યોએ હાથ ધોવાની સાચી પદ્ધતિ અને ક્યારે હાથ ધોવા તે સમજવું જરૂરી છે.
નિયમિત સેવાઓનો લાભ. નિયમિત રીતે આંગણવાડી અને આરોગ્ય કેન્દ્રની સેવાઓનો લાભ લેવાથી બાળકની વૃદ્ધિ અને વિકાસનું નિરીક્ષણ કરી શકાય છે અને સંપૂર્ણ રસીકરણ સુનિશ્ચિત કરી શકાય છે. કોઈપણ તબીબી સમસ્યા જણાય તો તાત્કાલિક સારવાર કરાવવી જોઈએ, કારણ કે મેમ કે MUW બાળકોમાં ચેપ લાગવાની શક્યતા વધુ હોય છે અને બાળકને સેમ કે એસયુડબલ્યુમાં જવાથી સમયસર બચાવી શકાય છે. આ મુદ્દાઓનું પાલન કરવાથી મેમ કે MUW બાળકોના સમયસર પોષણ, સ્વાસ્થ્ય તપાસ અને સારવાર સુનિશ્ચિત થાય છે. કુપોષણનું પ્રમાણ ઘટાડવા માટે વહેલી તપાસ અને સારવાર પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.